જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran નવમ સ્કંદ અધ્યાય ચાર, નાભગની તથા અમ્બરીષની કથા. શ્રી સુખદેવજી બોલ્યા, મનુના પુત્ર નભગનો નાભાગ નામે એક પુત્ર હતો, જે બીજા સૌ ભાઈઓ કરતાં નાનો હોય ઘણો વખત બ્રહ્મચારી રહ્યો હતો. તેથી આ તો સદા માટે બ્રહ્મચારી જ રહેશે એમ માની તેના બીજા ભાઈ પિતાની મિલકતનો બધો ભાગ પોતે વહેંચી લઈ તેનો ભાગ રાખ્યો ન હતો. પછીથી તે વિદ્વાન થઈ આવ્યો ત્યારે તેણે પોતાનો ભાગ માગ્યો એટલે તેના ભાઈઓએ પિતાને જ તેના ભાગ તરીકે તેને આપ્યા. તે વખતે નાભાગે ભાઈઓને પૂછ્યું, હે ભાઈઓ, તમે મારા માટે શો ભાગ રાખ્યો છે? ભાઈઓએ ઉત્તર આપ્યો, અમે તે વખતે તારો ભાગ રાખતા ભૂલી ગયા છીએ, માટે તારા ભાગ તરીકે અમે આપણા પિતા તને સોંપીએ છીએ. તો તું પિતા પાસે જા અને તેમને પોતાના ભાગ તરીકે લઈ લે. એટલે નાભાગ પિતા પાસે જઈ બોલ્યો, હે પિતાજી, મારા મોટા ભાઈએ મારા ભાગ તરીકે આપને જે સોંપ્યા છે. તે સાંભળી પિતાએ કહ્યું, હે પુત્ર, તું એ ભાગ સ્વીકારીશ નહીં, કેમ કે એમ કહી તેઓએ તેને માત્ર ઠગ્યો જ છે. હું કંઈ મિલકતની પેઠે ભોગનું સાધન નથી. હમણાં તો આ અંગીરા વંશના બુદ્ધિશાળી બ્રાહ્મણો યજ્ઞ કરે છે, તેમાં હે વિદ્વાન પુત્ર, છઠ્ઠે છઠ્ઠે દિવસે કર્મ કરવામાં તેઓ મૂંઝાય છે. એટલે તું એ મહાત્માઓને વૈશ્વદેવ સંબંધી બે સૂક્તો ભણાવી દે. પછી કર્મ સમાપ્ત થશે, તેઓ સ્વર્ગમાં જશે ત્યારે યજ્ઞમાં બાકી રહેલું તને આપી દેશે, માટે તું તેઓ પાસે જા. નાભાગે પિતાના કહેવા પ્રમાણે કહ્યું એટલે પેલા અંગીરસ બ્રાહ્મણો યજ્ઞ પૂર્ણ થયે બાકી રહેલું ધન તેને આપી સ્વર્ગ ગયા. પછી નાભાગ તે ધનનું ધનને પોતાનું કરી લેવા તૈયાર થયો કે તે જ વખતે કાળા દેખાવનો કોઈ પુરુષ ઉત્તર દિશામાંથી આવી તેને કહેવા લાગ્યો, યજ્ઞભૂમિ પર રહેલું આ ધન તો મારું છે. એટલે મનુપુત્ર નાભાગે તેને કહ્યું, આ ધન તો ઋષિઓએ મને આપ્યું છે. ત્યારે તે પુરુષ બોલ્યો, આપણા બંનેના વિવાદ વિશે આપણે તારા પિતાને પૂછીએ. પછી નાભાગે પિતાને પૂછ્યું એટલે તેણે કહ્યું, યજ્ઞભૂમિ પર રહેલા સર્વ ઉચ્છિષ્ટમાં ઋષિઓએ રુદ્રદેવનો ભાગ કર્યો છે, માટે તે સઘળું ધન રુદ્રદેવને માટે જ યોગ્ય છે. પછી નાભાગે રુદ્રદેવને પ્રણામ કરી કહ્યું, હે ઈશ્વર, આ સર્વ યજ્ઞભૂમિ પરનું ધન આપનું જ છે એમ મારા પિતા કહે છે, માટે હે બ્રહ્મન, હું આપને મસ્તક નમાવી પ્રસન્ન કરું છું. તે સાંભળી રુદ્રદેવે તેને કહ્યું, તારા પિતાએ ધર્મ વચન કહ્યું છે અને તું પણ સત્ય કહે છે, માટે મંત્ર દ્રષ્ટા તને સનાતન બ્રહ્મરૂપ જ્ઞાન હું આપું છું. એ સિવાય મારા યજ્ઞમાં બાકી રહેલું આ ધન તું લઈ લે.
એમ કહી સત્ય ઉપર પ્રેમ ધરાવનાર ભગવાન રુદ્ર ત્યાંથી અદૃશ્ય થયા. જે મનુષ્ય પ્રાતઃકાળે અને સાયંકાળે સાવધાન થઈ આ નાભાગ ચરિત્રનું સ્મરણ કરે છે તે કવિ, મંત્રવેતા અને આત્મસ્વરૂપનો જ્ઞાતા થાય છે. એ નાભાગથી અંબીરસ થયો. તે ભગવાનનો મહાન ભક્ત અને ધર્માત્મા હતો અને કોઈ સ્થળે નહીં અટકેલો બ્રાહ્મણ દુર્વાસાનો શાપ પણ કંઈ કરી શક્યો ન હતો. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે ભગવાન, તે બુદ્ધિમાન રાજર્ષિનું ચરિત્ર હું સાંભળવા ઈચ્છું છું કે જેના ઉપર છોડેલો દુર્લભ બ્રહ્મદંડ પણ સમર્થ થયો ન હતો. શ્રી સુખદેવજી બોલ્યા, મહાભાગ્યશાળી અંબરીશ સાત દીપોવાળી પૃથ્વીની અવિનાશી લક્ષ્મી તથા પૃથ્વી પર અતુલ ગણાતા વૈભવો પામીને પણ એમ જ માનતો કે પુરુષોને અત્યંત દુર્લભ એવી આ સર્વ વસ્તુ પર સ્વપ્ન જેવી આગ્રહા છે, કેમ કે તે જાણતો હતો કે વૈભવો નાશવંત છે અને વૈભવથી પુરુષ મોહમાં પડે છે. એ રાજાએ ભગવાન વાસુદેવ તથા તેમના ભક્ત સાધુ પુરુષો ઉપર પરમ ભક્તિ મેળવી હતી, જેને લીધે આ જગત માટીના ઢેફા જેવું તુચ્છ જણાય છે. એ રાજાએ મનનો શ્રીકૃષ્ણ ભગવાનના ચરણ કમળમાં, વચનોનો વૈકુંઠ ભગવાનના ગુણોનું વર્ણન કરવામાં, બંને હાથોનો શ્રી હરિના મંદિરને સાફસૂફ રાખવામાં, કાનનો અચ્યુત ભગવાનની ઉત્તમ કથાઓ સાંભળવામાં, બંને નેત્રોનો મુકુંદ ભગવાનની મૂર્તિઓવાળા મંદિરોનું દર્શન કરવામાં, શરીર સંગનો ભગવાનના ભક્તોના અવયવોનો સ્પર્શ કરવામાં, નાસિકાઓના ભગવાનના ચરણ કમળને લીધે સુસગંધિત થયેલી શોભાયમાન તુલસીની સુગંધ લેવામાં, જીભનો ભગવાનને અર્પણ કરેલા નૈવેદ્યનો પ્રસાદ લેવામાં, બંને પગનો શ્રી હરિના ક્ષેત્રોમાં જવામાં, મસ્તકનો વિષ્ણુ ભગવાનના ચરણોમાં વંદન કરવામાં અને પુષ્પમાળા તથા ચંદન આદિની સેવાઓને ભગવાનનું દાસપણું કરવા માટે જ ઉપયોગ કર્યો હતો, પરંતુ વિષય ભોગની ઈચ્છા માટે નહીં. એ રીતે ભગવાનના ભક્તોની પોતાના પર જેમ પ્રીતિ થાય તેમ તે વર્તતો હતો. વળી બધે એક જ આત્મા છે આવી ભાવનાથી કરાતા પોતાના સર્વ કર્મો યજ્ઞના અધિષ્ઠાતા ભગવાન અધોક્ષજ અર્પણ રહેતો અને ભગવાન ઉપર નિષ્ઠાવાળા બ્રાહ્મણોના કહેવા પ્રમાણે આ પૃથ્વી પર રાજ્ય કરતો હતો. તેણે સરસ્વતી નદીના પ્રવાહ સામે નિર્જન પ્રદેશમાં વશિષ્ઠ, અસિત તેમજ ગૌતમ આદિ બ્રાહ્મણોને લીધે વિસ્તાર પામેલા પોતાના મોટા ઐશ્વર્યને લીધે સર્વ અંગો તથા દક્ષિણાઓથી પરિપૂર્ણ એવા અશ્વમેઘ યજ્ઞો કરી યજ્ઞપતિ પરમેશ્વરનું આરાધન કર્યું હતું. જેના યજ્ઞોમાં સદસ્ય બ્રાહ્મણો, ઋત્વિજો તેમજ બીજા મનુષ્યો ઉત્તમ વસ્ત્રો ધારણ કરતા હતા અને આશ્ચર્યને લીધે આંખના પલકારાઓ મારતા ન હતા.
તેથી દેવતાઓ જેવા રૂપાળા દેખાતા હતા. તે રાજાના મનુષ્યો સેવકો પણ ભગવાનના ચરિત્ર સાંભળતા અને ગાતા હતા. તેથી તેઓ દેવોને પ્રિય એવું સ્વર્ગ ઈચ્છતા ન હતા, તો એ રાજા પોતે સ્વર્ગને કેમ ઈચ્છે? વળી મુકુંદ ભગવાનનો હૃદયમાં સાક્ષાત્કાર કરતા તે રાજાના સેવકોને સિદ્ધોને દુર્લભ એવા પણ વિષયભોગો આનંદ ઉપજાવતા ન હતા, કારણ કે તેઓને મળેલા સ્વયં સુખે સર્વ વિષયો તુચ્છ કરી કાઢ્યા હતા. તે રાજાએ એમ તપયુક્ત ભક્ત યોગીથી તથા સર્વધર્મચરણથી શ્રી હરિને પ્રસન્ન કરતા ધીમે ધીમે સર્વસંગનો ત્યાગ કર્યો. તેમજ ઘર, સ્ત્રીઓ, પુત્રો, સંબંધીઓ, હાથીઓ, ઉત્તમ રથો, ઘોડા, પાયદળ, અખૂટ રત્નો, અલંકારો, આયુધો વગેરે અને અનંત ખજાનાઓમાં પણ તેણે આ બધું મિથ્યા છે એવી બુદ્ધિ કરી. શ્રી હરિએ તેના અનંત શ્રી હરિએ તેના એકાંત ભક્તિભાવથી પ્રસન્ન થઈ શત્રુ સેનાઓને ભય કરનારું તથા ભક્તજનોનું રક્ષણ કરનારું Sudarshan Chakra તેને આપ્યું હતું. એક વેળા તે વીર રાજાએ શ્રી કૃષ્ણ ભગવાનનું આરાધન કરવાની ઈચ્છાથી પોતાના સમાન સ્વભાવવાળી રાણીની સાથે એક વર્ષ સુધીનું દ્વાદશી વ્રત રાખ્યું. એ વ્રતના અંતે કાર્તિક મહિનામાં ત્રણ દિવસના ઉપવાસ કરી યમુના નદીમાં નાહીને મધુવનમાં શ્રી હરિનું તે પૂજન કરવા લાગ્યો. તે વેળા સર્વ સામગ્રીઓની સંપત્તિવાળા મહાભિષેકના વિધિથી ભગવાનને નવડાવી વસ્ત્રો, અલંકારો, ચંદન, માળા તથા અર્ઘ્ય જળ વગેરે પૂજા સામગ્રીથી એકાગ્ર ભાવે તેણે ભગવાનની પૂજા કરી. પછી મહાભાગ્યશાળી બ્રાહ્મણો પૂર્ણ કામનાવાળા હતા, છતાં ભક્તિ વડે તેઓની પણ તેણે પૂજા કરી અને સાઠ કરોડ ગાયો બ્રાહ્મણોને ઘેર મોકલાવી. તે ગાયા સોનાના શિંગડાવાળી, રૂપાની ખરીવાળી, દૂધણી, સારા સ્વભાવની, તરુણ વયની, રૂપાળી, વાછરડા સહિત અને બીજી સર્વ સામગ્રીઓવાળી હતી. પછી અત્યંત ગુણવાળું સ્વાદિષ્ટ અન્ન પહેલાં તેને બ્રાહ્મણોને જમાડ્યું અને પૂર્ણ કામનાવાળા તે બ્રાહ્મણોની રજાથી પોતે પારણું કરવા તૈયાર થયો. તે જ વખતે ભગવાન દુર્વાસા તે રાજાના અતિથિ તરીકે પ્રગટ થયા. રાજાએ સામે ઊભા રહી આસન તેમજ અર્ઘ્યના જળથી અતિથિ દુર્વાસાનું પૂજન કર્યું અને પછી તેઓના ચરણની સમીપ જઈ ભોજન માટે તેમને પ્રાર્થના કરી. એટલે દુર્વાસા રાજાની તે પ્રાર્થનાનો સ્વીકાર કરી મધ્યાહન સંધ્યા વગેરે નિત્યકૃત્ય કરવા યમુનાના કિનારા પર ગયા.
ત્યાં યમુનાના પવિત્ર જળમાં ડૂબકી મારી બ્રહ્મ ધ્યાનમાં લીન થયા. બીજી તરફ પારણું કરવા માટે બારસ તિથિ માત્ર એક જ ઘડી બાકી હતી ત્યારે ધર્મવેતા Ambarisha Raja તે ધર્મ સંકટના પ્રસંગે બ્રાહ્મણની સાથે વિચાર કરવા લાગ્યો. બ્રાહ્મણનો અનાદર કરવામાં અને બારસમાં પારણું ન થાય તે પણ દોષ છે, માટે જે કરવાથી મારું કલ્યાણ થાય અને મને અધર્મ પણ ન લાગે તેવું મારા શું કરવું જોઈએ? અથવા કેવળ જળનો આહાર કરી હું વ્રતનું પારણું કરી લઉં? કેમ કે જળાહારને બ્રાહ્મણો ભોજન કર્યા સમાન અને ન કર્યા સમાન પણ કહે છે. આવો નિશ્ચય કરી રાજર્ષિ અંબરીષે મનમાં ભગવાનનું ચિંતન કરી જળ પીધું. પછી હે કુરુશ્રેષ્ઠ, બ્રાહ્મણ દુર્વાસાના આવવાની જ તે રાહ જોવા લાગ્યો. એવામાં પોતાનું નિત્યકર્મ કરી દુર્વાસા યમુના કિનારેથી આવ્યા એટલે રાજાએ તેમને આવકાર આપ્યો. ઋષિ દુર્વાસાએ બુદ્ધિથી રાજાનું ચૈતન્ય જાણ્યું. તે અત્યંત ભૂખ્યા પણ થયા હતા, તેથી ક્રોધને લીધે તેમનું શરીર કંપવા લાગ્યું અને ભવા ચડી જતાં તેમનું મુખ વાંકું થયું. હાથ જોડી ઊભેલા રાજાને તે કહેવા લાગ્યા, અહો, લક્ષ્મી વડે છકેલા આ ક્રૂર રાજાનો અધર્મ તમે જુઓ. આ રાજા વિષ્ણુનો અભક્ત હોઈ પોતાને જ ઈશ્વર માની બેઠો છે. જેણે અતિથિ તરીકે આવેલા મને અતિથિ સત્કાર માટે નોતરી ભોજન ન આપી પોતે જમી લીધું છે, માટે હમણાં જ તેનું ફળ હું તમને બતાવું છું. એમ કહી રોષથી બળતા દુર્વાસાએ જટા ઉકેલી તેમાંથી પ્રલયકાળના અગ્નિ જેવી કૃત્યા અંબરીષ માટે ઉત્પન્ન કરી. એ બળબડતી કૃત્યા હાથમાં તલવાર લઈ પગથી ધરણી ધ્રુજાવતી રાજા માટે ગઈ, પણ તેને જોઈને રાજા પોતાના સ્થાનેથી જરાય ખસ્યો નહીં. તે વખતે પરમ પુરુષ પરમાત્માએ ભક્તની રક્ષા કરવા પ્રથમ અંબીરસને જે ચક્ર આપ્યું હતું તેણે અગ્નિ જેમ કોપેલા સર્પને બાળી નાખે તેમ એ કૃત્યા બાળી નાખી. પછી તે ચક્ર દુર્વાસા તરફ ઘસ્યું. દુર્વાસા ચક્રને આવતું જોઈ તેને પોતાના પ્રયાસને નિષ્ફળ જયેલ જોઈ પ્રાણ બચાવવાની ઈચ્છાથી ભયભીત થઈ દિશાઓમાં નાસવા લાગ્યા. એટલે ઊંચી શિખાઓવાળા દાવાનળ જેમ સર્પ પાછળ દોડે તેમ એ ચક્ર દુર્વાસા પાછળ દોડ્યું. એ રીતે ચક્રને પોતાની પાછળ આવતું જોઈ મુનિ દુર્વાસા મેરુ પર્વતની ગુફામાં પેસી જવાની ઈચ્છાથી દોડવા લાગ્યા. દિશાઓમાં, આકાશમાં, પૃથ્વી પર, ગુફાઓમાં, સમુદ્રોમાં, લોકોમાં, લોકપાલો પાસે તથા સ્વર્ગમાં એમ જ્યાં જ્યાં દુર્વાસા દોડી ગયા ત્યાં ત્યાં તે દુઃસહ ચક્ર તેમણે જોયું.
પછી પોતાનું રક્ષણ કરનાર જોઈ જગ્યાએ મળ્યો નહીં ત્યારે મનમાં ત્રાસેલા દુર્વાસા શરણ મેળવવાની ઈચ્છાથી બ્રહ્મા પાસે ગયા અને કહ્યું કે હે વિધાતા, હે વિધાતા, હે આત્મયોની, શ્રી હરિના ચક્રથી આપ મારું રક્ષણ કરો. બ્રહ્મા બોલ્યા, કાળ સ્વરૂપ ભગવાનની આ કીડા બે પરાર્ધ કાળના અંતે જ્યારે પૂરી થશે ત્યારે સર્વને બાળી નાખવા ઈચ્છતા તમને માત્ર ભ્રકુટી બાકી થતાં જ બધા જગત સાથે આ મારું સ્થાન પણ અદૃશ્ય થશે. તે ભગવાનની આજ્ઞાને હું, શંકર, દક્ષ પ્રજાપતિ, ભૃગુ વગેરે પ્રજાપતિઓ, ભૂપતિઓ તેમજ ઇન્દ્ર વગેરે અમે બધા લોકનું હિત થાય તેમ મસ્તકે ધારણ કરીએ છીએ. માટે એ ભગવાનના ભક્તનો દ્રોહ કરનાર તમારી રક્ષા કરવા હું સમર્થ નથી. એમ બ્રહ્માએ ના પાડી એટલે વિષ્ણુએ ચક્રથી બળતા દુર્વાસા કૈલાસવાસી શંકરને શરણે ગયા. શંકર બોલ્યા, હે તાત, જે મહાન પરમેશ્વર સર્વથી શ્રેષ્ઠ છે અને જેમના વિશે બ્રહ્મા જેવા જીવો અને જેમની ઉપાધિરૂપ આવા બ્રહ્માંડરૂપ શરીરો તથા બીજા પણ હજારો આવા બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે તથા નાશ પામે છે, જે બ્રહ્માંડોમાં અમારા જેવો તો હજારો ભટકતા રહે છે, તે કાળ સ્વરૂપ પરમેશ્વરની આગળ અમે સમર્થ નથી. હું સનતકુમાર, નારદ, ભગવાન બ્રહ્મા, કપિલ, અપારંત, દેવલ, ધર્મ, આસુરી અને મરીચી વગેરે બીજા સિદ્ધ સ્વરો આ અમે સર્વ સર્વજ્ઞ છીએ તો પણ તેમની માયા જાણી શકતા નથી, કેમ કે માયાથી અમે વીંટાયેલા છીએ. તે જગતપતિ ભગવાનનું આ ચક્ર આપણાથી દુઃસહ છે, માટે તમે તેમને શરણે જાઓ. શ્રી હરિ તમારું કલ્યાણ કરશે. દુર્વાસા એમ ત્યાંથી પણ નિરાશ થયા એટલે તે ભગવાન પરમધામ વૈકુંઠમાં ગયા, જ્યાં લક્ષ્મીના નિવાસસ્થાન ભગવાન લક્ષ્મીજી પાસે બિરાજે છે. તે વેળા ભગવાનના શાસ્ત્રના અગ્નિથી દુર્વાસા બળી રહ્યા હતા. તે કંપતા કંપતા ભગવાનના ચરણમૂળમાં ઝૂકી પડ્યા અને બોલ્યા, હે અચ્યુત, હે અનંત, હે સત્પુરુષોના ઈષ્ટદેવ, હે પ્રભો, હે જગતનું કલ્યાણ કરનારા, મેં આપના ભક્તનો અપરાધ કર્યો છે તો પણ આપ મારી રક્ષા કરો. ઓ વિધાતા, હું આપનો મહાન પ્રભાવ જાણતો ન હતો અને તેથી જ મેં આપના પ્રિય ભક્તનો અપરાધ કર્યો છે. છતાં મેં કરેલા તે અપરાધનું હવે આપ નિવારણ કરો, કેમ કે આપનું માત્ર નામ જ લેતા નારકી જીવ પણ નરકમાંથી છૂટે છે.
શ્રી ભગવાન બોલ્યા, હે બ્રાહ્મણ, હું ભક્તને આધીન છું. હે બ્રાહ્મણ, હું ભક્તને આધીન છું, તેથી જાણે અસ્વતંત્ર હોઉં તેવો છું. મારા સીધા સાદા સરળ ભક્તોએ મારા હૃદયને વશ કર્યું છે, કેમ કે ભક્તજનો મને પ્રિય છે. હે બ્રહ્મન, જેઓને કેવળ હું જ પરમ આશ્રય છું, તેવા મારા સજ્જન ભક્તો વિના હું મારી પોતાની કે નિત્ય મારી સમીપ જ રહેનારી લક્ષ્મી દેવીની પણ સ્પૃહા કરતો નથી. જેઓ પોતાની સ્ત્રી, ઘર, પુત્ર, સ્વજનો, પ્રાણ, ધન અને આ લોક તથા પરલોકને પણ તજી કેવળ મારા શરણે આવેલા હોય છે, તેઓને તજવા હું કેમ તૈયાર થાઉં? જેમ પવિત્રતા સ્ત્રીઓ પોતાના ઉત્તમ પતિને વશ કરે છે, તેમ મારામાં જ જેઓ હૃદયમાં સ્થાપ્યું છે અને બધે જેઓની દ્રષ્ટિ થઈ છે, તેવા સજ્જન ભક્તો ભક્તિથી મન વશ કરે છે. એ મારા ભક્તો મારી સેવાથી મળેલા સોલાચ્ય, સામીપ્ય, સાયુજ્ય તથા સારૂપ્ય નામના ચાર પુરુષાર્થને પણ ઈચ્છતા નથી. તે કાળથી નાશ પામતી બીજી વસ્તુઓને તે કેમ જ ઈચ્છે? કેમ કે તેઓ મારી સેવાથી જ પૂર્ણ થયેલા હોય છે. માટે મારા ભક્તો એ જ મારું હૃદય છે અને હું ભક્તોનું હૃદય છું. તેઓ મારા વિના બીજું કંઈ જાણતા નથી અને હું પણ તેઓ સિવાય બીજું કંઈ જાણતો નથી. હે બ્રાહ્મણ, હવે હું તમને ઉપાય બતાવું છું તે સાંભળો. આ પીડા તમે પોતે જ ઊભી કરી છે, માટે જેનાથી આ દુઃખ તમને થયું છે તેની જ પાસે તમે જાઓ. મારા ભક્તો ઉપર વાપરેલું સામર્થ્ય પ્રહાર કરનારનું જ અમંગળ કરે છે. તપ અને વિદ્યા એ બંને બ્રાહ્મણોનું પરમ કલ્યાણ કરનારા છે, પણ ઉદ્ધત બ્રાહ્મણને જ એ અનર્થ કરનારા થાય છે. માટે હે બ્રાહ્મણ, તમારું કલ્યાણ થાવ. તમે તે પરમ ભાગ્યશાળી અંબીરસ રાજાની પાસે જ જાઓ અને તેમની જ ક્ષમા માગો, તેથી આપને શાંતિ મળશે. Shreemad Bhagwat Mahapuran નવમ સ્કંદ અધ્યાય ચાર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.